નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો કચ્છ વાગડ ટીવી. સંઘર્ષથી સફળતા સુધીની સફર અને મળવા જેવા માણસોમાં આજે આપણી સાથે આહિર સમાજનો ગૌરવ અને આહિર સમાજના પ્રમુખ એવા અમરસિંહભાઈ આપણી સાથે જોડાયેલા છે. અ, અમરસિંહભાઈ, પહેલા તો આપનો પૂરું પરિચય દર્શક મિત્રોને આપશો.
નમસ્કાર, હું મારો અમરસિંહ હરિભાઈ આહિર, ગામ કુડા જામપર, વાગડ. હું મુંબઈમાં ઓગણીસો ને નેવુંમાં અહીંયા સર્વિસ તરીકે લાગ્યો છું. ઓગણીસો ને નેવુંથી મેં દસ વર્ષ મારા સર્વિસ કરી અને દસ વર્ષ પછી મેં એક નાનો એવો વર્ષ પહેલાં સ્ટાર્ટિંગથી નાનો બાંકડો કરેલો. બાંકડામાંથી પછી આપણે આજે માતાજીની મહેરબાનીથી બહુ સારો કામકાજ એવી એક આ દુકાન સમજો ને કે ઉપર નીચે બે માળની દુકાન, પાછળ બે ગોડાઉન છે અને આપણું વ્યવસાય હોલસેલ અને રિટેલ બંને છે.
ખૂબ સરસ. અ, અ, અમરસિંહભાઈ, ખાસ કરીને અ, વાત કરીએ બાળપણની, અ, બાળપણ તમારું અ, કચ્છમાં વીત્યું છે, તો એ ટાઈમે અ, બાળપણની પરિસ્થિતિઓ કેવી હતી અને અ, એ સમયની શિક્ષણની વાત કરીએ તો એ સમયનું શિક્ષણ કેવું હતું?
એ ટાઈમે અમે તો સ્કૂલમાં સમજો ને કે આપણે શાળામાં જઈએ એટલે એકદમ સો સો છોકરા હોય એના વચ્ચે એક શિક્ષક હતા એ ટાઈમે અમારે.
હમ હમ બરાબર.
અને ત્યારે ભણતર બી એવું એવું હતું ને હું સાત ચોપડી અમારા ગામ કુડા જામ પર ભણ્યો અને એક વર્ષ મેં આહિર બોર્ડિંગ સમાજમાં અભ્યાસ કર્યો.
હમ હમ બરાબર.
અને પછી અમારે મારા પપ્પાની પરિસ્થિતિ બોર્ડિંગમાં ફીસ ભરાઈ ભરી શકે એમ ન હતા, એટલે પછી હું મુંબઈ આવી ગયો.
હમ હમ
એક શેઠ આવ્યા હતા અમારે, જે અમે જેની મારા પપ્પા ખેતી કરતા હતા રોડિયા, એમને એમની ખેતી વાડી કરતા હતા ભાગે, એ બી અમે ચોથા ભાગે પપ્પા એમનું ખેતી કરતા હતા.
બરાબર. હમ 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 બરાબર. બરાબર.
તો એ આવે એટલે એ કે ભાઈ મને આ છોકરાને લઈ જવું છે. મારા પપ્પાની ફુવા કહેતા, એટલે ફુવા હું આ છોકરાને મુંબઈ, તો મારા પપ્પા કે વાંધો નહીં, અહીંયા તો એને ભણી લીધું ને હવે અમારાથી આગળ ભણાવી શકીએ એવી અમારી પોઝિશન નથી, તો લઈ જાઓ મુંબઈ જે કરે.
બરાબર. બરાબર. હમ હમ
પછી હું મુંબઈ આવ્યો અને આવીને મને ડાયરેક્ટ જ અંધેરી નાડકો શોપિંગ સેન્ટર છે ત્યાં હું લાગ્યો.
બરાબર.
એટલે ત્યારે એ ટાઈમે તો અમારે કાંઈ ચોકી નહોતી કરીને મારા પપ્પા જાણે બસ આ મસ્તી કરે છે, એના કરતા ત્યાં જે શીખે મુંબઈમાં કાંઈ કરશે.
મુંબઈમાં જઈને કંઈક કરશે. બરાબર.
પછી હું ત્યાં અમારે એવો સંઘર્ષ કે સવારે સાત વાગે શેઠ ઉઠાડે મોહનભાઈ, અને રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી ગોડા પેલા દુકાનમાં કામ કરવાનું, દુકાન ખોલે આઠ વાગે એટલે રાત્રે દસ વાગ્યા સુધી દુકાને, દુકાને પછી ગોડાઉનમાં અમે સૂતા.
હમ જી. હમ હમ બરાબર.
પછી ગોડાઉન ને રૂમ નતું, કાંઈ નતું, મતલબ બધું ભેગું જ હતું.
સુવાનું ગોડાઉનમાં, રૂમો કે એવી કઈ વ્યવસ્થા નથી ત્યારે, ભેગો જ હતો એમ.
નાવાનું એની અંદર મોરી હતી ને ગોડાઉન, ત્યાં વળી બે વાગ્યા સુધી કામ કરીએ.
બરાબર. હમ
એવી રીતના આપણે સંઘર્ષ કર્યો છે.
તો એ ટાઈમે તો પછી તમને એવું નહીં લાગ્યું કે આની કરતા તો ઘરે જવું જતો રહ્યો સારું, ત્યાં ખેતીવાડી કરીને મસ્ત ખેતરોમાં ફરવાનો, ભેંસો ચારવાની?
એવું એવું લાગતું હતું, પણ ત્યાં બી આ પરિસ્થિતિ એવી હતી કે આપણે મહેનત હું ત્યાં બી એવું નહોતું એમ સંઘર્ષ.
એટલે ત્યાં પણ પરિસ્થિતિ જોઈ એટલે એવું લાગ્યું કે ના, આ બધું કરવા કરતા કંઈક થોડીક મહેનત કરીને આગળ વધવાની.
હા હા. પછી આજે બે ભાઈ મારા જોડે સાહસ, જે બે મિત્રો જે ભેગા અમારે ભેગા નોકરી કરતા હતા, એમને બી આપણને સમજાવ્યું કે ત્યાં નહીં, તું થોડુંક તને હાર્ડ લાગશે પણ પછી આગળ જઈને તને કામ આવશે.
હમ બરાબર બરાબર.
તો આજે સમજો ને આપણને એ વસ્તુ કામ લાગી, મહેનત કરી.
એ બધી વસ્તુ કામ લાગી રહી છે. હમ
અને આજે હું ઓગણીસો ને નેવુંમાં મુંબઈ આવ્યો છું અને મેં બે હજાર સુધી નોકરી કરી અને બે હજાર નવ પછી મેં બે હજાર એકમાં પોતાની વ્યવસ્થા બાંકડા.
બરાબર. હમ
સ્ટાર્ટિંગમાં તો આપણી કને પૈસા બી નહીં હતા ત્યારે, કોઈ તમારા મારા જેવા દોસ્તાર કણથી લઈ અને એ ટાઈમે પચાસ હજારમાં આપણે ધંધો સ્ટાર્ટ કરેલો.
બરાબર. સર્કલ સપોર્ટ લઈને પોતાનો, વાહ, ખૂબ. એટલે બાવીસ ત્રેવીસ વર્ષથી આજે પોતાનો વ્યવસાય ચલાવી રહ્યા છે.
હા હા.
શિક્ષણની વાત કરતા હોય તો એ સમયે શિક્ષકમાં કોણ હતા તમારે?
તમારે જો પેલા રણછોડ સાહેબ પટેલ કરીને હતા એ, અને પછી લાલજી સાહેબ કરીને, એમને મને ચોથા સુધી રણછોડ સાહેબ પાસે ભણ્યો અને પછી હું સાતમા સુધી લાલજી સાહેબને, પછી એક વર્ષ અંજાર બોર્ડિંગમાં નગરપાલિકા હાઈસ્કૂલમાં મેં અભ્યાસ કર્યો આઠમા સુધી.
હમ બરાબર બરાબર બરાબર. અને ખાસ કરીને જો એ ટાઈમની શિક્ષણની વાત કરીએ તો એ ટાઈમના શિક્ષણમાં ઘણી વખત તમે સાંભળ્યું કે આપણે શિક્ષકમાં પટેલ સાહેબ હતા તો અમારા વખતમાં તો ત્યારે તો બહુ મારતા, તો તમારા સાહેબ કેવું હતું, મારતા તમને બહુ કે?
રણછોડ સાહેબ મારતા બહુ અને લાલજી સાહેબ બી હતા, પણ એમ કે ત્યારે બી એમ આપણા વાલી કે એટલે ત્યારે શું છે, બધા છોકરા એવા હોય ન મારે તો ન ચાલતું, અને એમાં જ શીખ્યા છે સમજો ને.
બરાબર. હા, સો ટકા બિલકુલ. નહીં તો છોકરાઓ સ્કૂલ જતા જ નહીં.
જતા બીક લાગે એમ, બીકથી જ જતા.
એટલે થોડે એ ટાઈમે અને એ એ સમય એવો હતો કે એ ટાઈમે એક ચાલતી હતી કે છોટી વાગે છમછમને વિદ્યા આવે ધમ ધમ, એના માટે એ છોટી જરૂરી હતી.
હા,
અને આજે તો ઘણું બધું શિક્ષણમાં પરિવર્તન આવી ગયું છે. આજે તો છોકરા છોકરાને થપ્પડ પણ નથી મારી શકતા શિક્ષક. ઘણા બધા શિક્ષકો પણ એવું કહેતા હોય છે કે અગર છોકરાને થપ્પડ મારી દીધું તો કેસ થઈ જાય છે અત્યારે.
પાકો પાકો,
એટલે હાલનું શિક્ષણની પણ ઘણું બધું પરિવર્તન આવી ગયું છે.
સાચી વાત સાચી.
બહુ ઓછું ભણ્યા અને આજની તારીખમાં તમે પોતે પોતાનો વેલાવી રહ્યા છો અને સામાજિક પણ ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે આપ જોડાયેલા છો. ખાસ કરીને વાત કરીએ પરિવારની તો જે તે સમયે તમે બાળપણમાં જ્યારે કચ્છમાં રહેતા તો પરિવારમાં કોણ કોણ હતું?
પરિવારમાં તો મારે અમે ત્રણ ભાઈ છીએ અને ત્રણ બહેનો. એમાં એક મોટા ભાઈ અને બે બે બહેનો મોટી મારાથી, એક નાની બેન ને એક નાના ભાઈ છે.
બરાબર બરાબર. એટલે હાલમાં પરિવારમાં બધા લોકો શું શું વ્યવસાય સાથે જોડાયેલા છો?
ભાઈ છે એ બધું ખેતીનું સંભાળે છે આપણું, અને બે નાના બધાના લગ્ન થઈ ગયા, એકદમ વેલ સેટ છે બધા અત્યારે.
બરાબર.
અને હું મુંબઈ, મારું પોતાનું કામકાજ છે મુંબઈ.
અહીંયા પોતાનું ખૂબ સારી વાત કહેવાય. અને હાલમાં પરિવારમાં તમારે કેટલા દીકરા છે અને દીકરીઓ છે?
મારે એક દીકરો અને ત્રણ દીકરીઓ છે.
બરાબર. અને બાળકોનું એજ્યુકેશન શું ચાલે છે?
દીકરી બારમામાં ભણે છે અને દીકરો અગિયારમામાં છે, અને નાની દીકરી છે એક આઠમામાં છે અને સૌથી નાની છે એ ત્રીજામાં છે.
બરાબર. ખાસ કરીને દીકરીઓની ભણાવવાની વાત કરતા હોય તો એક સમય હતો કે દીકરીઓને આપણે કદાચ બે પાંચ ચોપડીઓ કે સાત ચોપડી સુધી ભણાવતા હતા, તો હાલ દીકરીઓને ભણાવવા માટે તમને કેવું લાગે છે કે તમને ખરેખર દીકરીઓને ક્યાં સુધી ભણાવવી જોઈએ?
ના, એને જેટલું ભણવું એટલું આપણે ભણાવવું છે, એને છૂટ છે, તમે વેલ સેટ. અને છોકરાઓ કીધું તમારે જે ભણવું હોય, આપણે એમને સારી સ્કૂલ, સારું એજ્યુકેશન આપ્યું છે અને છોકરા બી સારી એવી મહેનત કરે છે.
હમ અને બધા છોકરાઓ અત્યારે ઇંગ્લિશ સ્કૂલમાં ભણતા, ઇંગ્લિશ મીડિયમમાં ભણી રહ્યા છે.
ઇંગ્લિશ ઇંગ્લિશ મીડિયમમાં બધા.
એટલે ખરેખર સમય સાથે દરેક લોકો જીવનમાં પરિવર્તન લાવવું જોઈએ અને જીવનમાં પરિવર્તન લાવવું એ જરૂરી છે, કારણ કે એની વગર તમારે સંઘર્ષ અને પરિવર્તન એ ખરેખર એક જેને કહેવાય ને કે લાઈફની સૌથી અહમ ભૂમિકા છે, જે ખરેખર દરેકના જીવનમાં આવતી હોય છે અને દરેકે એ વસ્તુને સ્વીકારવી પડે છે. ખાસ કરીને સમાજની વાત કરતા હોય તો સમાજમાં અત્યારે કયો પદ આપ સંભાળી રહ્યા છો અને કઈ કઈ સેવાઓ સમાજને આપ આપી રહ્યા છો?
અત્યારે જો મારી પાસે મેં અમારા ગામમાં મારે દાદાનો પ્રોગ્રામ થાય છે, સમજો આપણે કુડા જામ પર બે હજારથી અમે બે હજાર એકથી સમજો ને ભૂકંપ પછીના વર્ષથી અમે સ્ટાર્ટ કર્યો છે.
જી,
તો આજે આ બે હજાર આ ચોવીસમો વર્ષ આ વખતે આપણે કર્યું.
બરાબર.
એમાં ગાયા માટે જ પ્રોગ્રામ કરી છીએ. આ પૂરો ગામ કુડા જામ પર મળી અને કોઈ આમાં જાતિવાદ કે નાતવાદ નહીં, એક જ એકતા કરીને બહુ જબર આપણે કાર્યક્રમ કરી રહ્યા છીએ ગાયોના માટે જ.
એવું નહીં, પણ આખા ગામનો સમરસ થઈને બધાનો એક. વાહ. અને એ જે મેળો જે તમે એ પ્રોગ્રામ કરો છો તો એ કયા દાદાનો છે તમે વાત કરો?
એ અમારે મામદ સાપીરની દરગાહ આવેલી છે, એમાં હિન્દુ મુસ્લિમ બધો બધી કોમ અઢારે વરણ એમાં જોડાઈ અને ગાયાના માટે જ અમે પ્રોગ્રામ કરી છીએ.
મામદ સાહેબની દરગાહ છે. હમ બરાબર. હમ
અને હર વર્ષે ફાળો કરી અને એમાં ખાલી કાંઈ બી આપણે જે સંતવાણીનો પ્રોગ્રામ રખાવીએ કે મેળામાં જે બધા ટેન્ટ લાગે એનો ખર્ચો બધો ઉઘરાણી કરીને કરીએ છીએ.
હમ
અને જે બી ઘોર આવે છે એ આપણે ગાયોના ચારામાં વપરાશ કરીએ છીએ.
હમ વપરાય છે. વાહ.
એ કાર્યક્રમ અમે આજે હજી ચોવીસ વર્ષથી જેમ દાદાની દયાથી આપણે સંભાળ્યો અને આજે જે આપણી પાસે જે છે મેં આ કાર્યક્રમ સંભાળ્યો ત્યાર પછી દાદાની મહેર થઈ છે અને સમજો આજે આપણે આ આટલે પહોંચ્યા છીએ.
હમ બરાબર. પોતાના લેવલ સુધી પહોંચે.
હા,
ખૂબ સારી બાબત કહેવાય. અને ખાસ કરીને વાત કરતા હોઈએ એ પ્રોગ્રામની તો એ મામદ શાહ પીરની દરગાહ છે, તો ત્યાં આગળ ભજન સતવાડીના કાર્યક્રમો પણ થાય છે. તો ઘણી વખત ક્યારે એવું નહીં બનતું કે મુસ્લિમ સમાજના લોકો ક્યારે વિરોધ કર્યો હોય કે ના, આ તો મુસ્લિમોના પીર છે તો ત્યાં તમે ભજન કે આવો કાર્યક્રમ કેમ કરો છો?
નહીં એવું કોઈ નહીં, બધા જોડે મળી અને મુસ્લિમ સમાજ બી પૈસા ઘોર કરે છે ગાયો માટે અને બધા એકતા મળીને સમજો ના આખ આખ એક એકતા એકદમ, એમાં કોઈ વિખીવાદ કે જાતિવાદ આવતું જ નથી.
એટલે આખું ગામ એક થઈ અને બરાબર છે. અને ત્યાં આગળ ખાસ કરીને અમે સાંભળ્યું છે કે ત્યાં આગળ બધાનું સાથેનું એક સાથનું જમણવાર પણ હોય છે. ત્યાં આગળ એક કડાઈઓ ચડે છે અને
આ દાદાના કડાઈયા, હા, દાદા દાદાની પ્રસાદ પેલા સવારે હોય, પ્રસાદ બધા લે ત્યાં, એ પ્રસાદ આખે આખો ગામ એમાં હિસ્સો આપે અને પછી દાદાના એ પ્રસાદ ચડે અને બધા એક જે એમાં કોઈ બી નાનો મોટો નહીં, બધા પ્રસાદ એક સરખી લે.
હમ હમ બરાબર, બધા બધા સાથે પ્રસાદ ગ્રહણ કરે છે.
હા,
ખૂબ સરસ વાત કરી. અને ખાસ કરીને વાત કરી આહિર સમાજની, તો આહિર સમાજમાં પણ આપણું સારું એવું નામ છે અને સારી એવી સમાજની સેવાઓ સાથે આપ જોડાયેલા છો, તો આહિર સમાજ વિશે જરા વિગતે વાત કરીએ.
આહિર સમાજ વિશે કરે તો અત્યારે જો મુંબઈ આહિર સમાજનું જે મને બહુ ઘણું બધું આપ્યું છે આહિર સમાજે. મુંબઈ આહિર સમાજે અમે આજે પંદર વર્ષથી હું જોડાયેલ છું, જેમ સમજો સમજો ત્યારથી.
બરાબર.
અને જન્માષ્ટમીનો અમે પ્રોગ્રામ કરીએ છીએ.
હમ
અમારે આહિર સમાજ સાત ગામ ચોવીસી વાગડ આહિર સમાજ, એમનો અત્યારે મને પ્રમુખ પદ આપ્યો છે.
બરાબર. હમ
અને આપણે સમાજે મારા ઉપર ભરોસો મૂક્યો અને એ બાબતે આપણે ફૂલ જે આપણાથી ભોગ દેવાશે એ દઈ દેશું અને દઈએ છીએ.
બરાબર.
અને સમાજનો આભાર કે મારા ઉપર આટલો ભરોસો અને આવા નાના માણસ ઉપર આટલો ભરોસો કરી અને મને સમાજે જે આપણને જે જવાબદારી આપી છે એ આપણે મોહનભાઈ સારી રીતે નિભાવશું, નિભાવવાની કોશિશ કરશું.
જી, નિભાવી. બિલકુલ. અને ખાસ કરીને વાત કરીએ, કારણ કે તમે પોતે નિષ્ઠાવાન છો, કર્મશીલ છો, અને સૌથી મોટી બાબત તો કે તમે પોતે એટલો બધો જીવનની અંદર સંઘર્ષ કર્યો છે કે પારિવારિક પરિસ્થિતિઓમાંથી નીકળી અને છેક આજે આ લેવલ સુધી પહોંચ્યા છો, તો સમાજના લોકો પણ એ બધી વસ્તુઓ જોતા હોય. ખાસ કરીને સમાજની વાત કરતા હોય તો આહિર સમાજના યુવાનોને તમારો શું સંદેશ હશે?
આપણે તો આહિર સમાજને યુવાઓને તો આપણે એ જ કહીએ છીએ કે જો જે સંઘર્ષ થાય મહેનત કરી અને લેજો, હકનું લેજો. અને હકથી આપણે જો સંઘર્ષ કરેલો હશે ને તો એ પૈસો ક્યાંય વેસ્ટ નહીં જાય, સારી જગ્યાએ વપરાશે અને સારી રીતે.
બિલકુલ
અને ખોટી લાલચમાં ના જાજો કોઈ. આજે જો લાલચ આવે કે આપણે શેર બજારમાં રોકીએ, આમાં રોકીએ, નહીં.
બિલકુલ.
તમે એમાં તમને જે અનુભવ છે ને એ જ કાર્ય તમે કરો.
હમ હમ બરાબર. એટલે ખાસ કારણ કે આજે શેર બજાર કે એ વસ્તુ એવી છે કે તમને લાઈનનો અનુભવ ના હોય અને ઘણા બધા બ્રોકર એવા હોય છે કે તમને ઘણી બધી લાલચમાં ફસાવી દે છે, તમને આટલું ઇન્વેસ્ટ કરશો તમને આટલો મોટો બેનિફિટ આપશે, અને લોકો એમાં ફસાઈ પણ જતા હોય છે.
હા
તો આવી બધી વસ્તુઓથી ખરેખર આજના યુવાનોએ ચેતવાની જરૂર છે. ખાસ કરીને વાત કરીએ આહિર સમાજની, તો જે તે સમયની અંદર આહિર સમાજની પારિવારિક પરિસ્થિતિઓ ઘણી બધી નબળી હતી. આજે આહિર સમાજ દરેક રીતે સક્ષમ છે, દરેક વ્યવસાય સાથે જોડાયેલો છે. એક સમય એવો હતો કે આહિર સમાજ પાસે પશુપાલન અને ખેતીવાડી સિવાય બીજો કોઈ વ્યવસાય નહોતો, અને આજે આહિર સમાજના લોકો દરેક સમાજ વ્યવસાય સાથે જોડાયેલા છે. તો ખૂબ સારી પ્રગતિ થઈ રહી છે. ધીરે ધીરે સમયની સાથે આહિર સમાજ તાલ મિલાવીને ચાલી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો આહિર સમાજની અંદર એક પ્રથા છે, લગ્નની અંદર વૈશાખમાં તેરસના દિવસે લગ્ન થાય છે. તો આ આ આ કયા સમયથી ચાલે છે અને આમાં ખાસ કરીને જોવા હોય તો એમાં કેવા મુહૂર્ત જોવાય છે કે કેવી રીતની આ પ્રથા હોય છે?
મોહનભાઈ, અમારે આ પરંપરાથી ચાલ્યો આવે છે, આજે વર્ષોથી પરંપરાથી સમજો ને.
જી, બરાબર.
અમારે વૈશાખ તેરસ, વૈશાખ મહિનાની તેરસ હોય, અંધારી તેરસ, એટલે તે દિવસે ચોવીસે કલાક મુહૂર્ત હોય.
હમ બરાબર. હમ એટલે એનામાં કોઈ પર્ટિક્યુલર મુહૂર્ત કે ટાઈમ જોવાની જરૂર નથી, ગમે ત્યારે કરી શકાય.
અને અમારે હા કોઈ ન હોય. અને હવે તો અત્યારે તો જો અમારે આપણે એટલું છે કે અમારે સમાજવાડીમાં જ જમણવાર થતું હોય છે.
હમ હમ હમ
લગ્ન થાય પણ સમાજ જે ભોજન છે ને એ બધું સમૂહમાં થઈ ગયું આજે સમાજવાડીમાં.
જમણ, હા જમણ, બરાબર.
એ સમાજને મોટી બેનિફિટ છે કે આજે આપણે સમજો તેરસના લગ્ન હોય તો એક ગામમાં દસ લગ્ન હોય, ત્યારે એવું થતું કે આપણે દસ એના કારીગર ગોતવા એ તકલીફ હતી.
એટલે બધા સર. હમ હમ દસ બધાના ઘરે જવું પડે. બરાબર
પછી સમાજે આજે સમાજવાડી કરી નાખી સમજી લો.
બરાબર
અને પછી આમંત્રણ બધાને જમવાનું એક જ જગ્યા સમાજવાડીમાં સમૂહમાં કર્યો ને એ બહુ જબરજસ્ત આપણે.
બરાબર. એટલે એનાથી ઘણી બધી રીતે ખર્ચામાં બી ઘણું બધું બચાવ કરી શકાય.
હા હા
પ્લસમાં બધા એકબીજાના ઘરે જવું આવું, કોઈના ઘરે ના ગયા હોય તો ના પહોંચી શકાય તો એકબીજાના મન દુઃખ લાગે.
હા
ત્યારે આ જગ્યાએ એક એવી છે કે બધા સાથે મળીને એક જ જગ્યાએ આવી એટલે બધાનું ત્યાં આગળ સચવાઈ જાય. એટલે આ ખરેખર ખૂબ સારી પહેલ કરી કહેવાય. તો આ જે પહેલ છે અને આ જે વ્યવસ્થા છે ખૂબ સારી વ્યવસ્થા છે અને સમય સાથે સાથે ઘણું બધું પરિવર્તન આવી રહ્યો છે અને ઘણી બધી જગ્યાએ હવે જોઈએ છે તો સમૂહ લગ્નો પણ થઈ રહ્યા છે. અને એક જ દિવસે, કારણ કે આહિર સમાજની અંદર એક પ્રથા છે કે એક જ દિવસે આખા વર્ષમાં એક જ દિવસ એવો છે જે દિવસે લગ્ન થાય છે.
હા
તો અમરસિંહભાઈ, ખાસ કરીને વાત કરતા હોય તો બીજા ઘણા બધા દિવસો વર્ષમાં તો આજે અઢારે આલમ બધા ગમે ત્યારે જ્યારે મજા આવે ત્યારે લગ્ન કરી લેતા હોય છે. તો આહિર સમાજનું એવું જ કેમ કે ખાલી તેરસના દિવસે જ લગ્ન કરવા?
એ અમારે જો એક તો પેલા તો આ મોટા હોય પહેલાથી વિચારેલું છે.
બરાબર.
તમે ખેતી, અમારે ખેતીવાડીથી વ્યવસ્થા હોય બરોબર, તો હવે શિયાળામાં તમે રાખો તો ત્યારે ખેતીની સિઝન હોય, વરસાડામાં રાખો તો ત્યારે ખેતીની સિઝન, એટલે ઉનાળામાં જો વરસાદે ન નડે અને ખેડૂતે ફ્રી હોય અને હા બધાથી માણસ ફ્રી હોય
જી. હમ બિલકુલ બિલકુલ. બરાબર. એટલે ખેતીવાડીમાંથી બધા ધંધામાંથી પણ ફ્રી થઈ ગયા હોય અને ખેતીવાડીનો જે પાક હોય એ બધું વેચાણ બી થઈ ગયું એટલે થોડી ઘણી ઇન્કમ બી થઈ ગઈ, બધી રીતે સગવડતા રહે.
ના હા, અને એને જે પોતાના ઘરે કોઈ બી અવસર કરે એટલે ત્યારે પૈસા બી ખેડૂતને તો લાસ્ટમાં બાર મહિને છૂટા પૈસા થાય.
બિલકુલ
એટલે પહેલાથી અમારા વડીલોએ આ વિચાર કરેલો છે અને હજી સુધી પરંપરા અમારે વડીલો હલાવતા હોય એમ અમારે અત્યારની બી પેઢી છે એ એમને પરંપરા જાળવી રાખી છે આ વસ્તુ.
ચાલી આવે. બિલકુલ. અને ખાસ કરીને આહિર સમાજની વાત કરતા હોય તો ઘણી બધી જગ્યાએ આપણે જોતા જ હોય છે કે આહિર સમાજમાં બને ત્યાં સુધી આજુબાજુના ગામમાં અને બને ત્યાં સુધી તો ગામમાં જ લગ્ન થાય કે સગપણ થાય એને સૌથી વધારે પ્રાધાન્ય આપતા હોય છે. તો એનું મુખ્ય શું કારણ?
અમારે આમ કે પહેલાથી જ એવું છે કે સાત ગામની ચોવીસી છે એટલે નજીક જ સાત ગામમાં વ્યવહાર કરતા હોઈએ.
એટલે એકબીજાને બધા જાણતા હોય, ઓળખતા હોય અને એકબીજાને પરિચિત હોય.
હા હા, એટલે ઓળખતા હોય એકબીજા, હા, આવા જવામાં નજીક, એટલે એ પરંપરાથી ચાલ્યું આવે છે.
બરાબર. અને ખાસ કરીને વાત કરીએ તો આહિર સમાજના યુવાનોની, તો આજે દરેક યુવાનોમાં આપણે દરેક સમાજમાં ઘણી બધી જગ્યાએ જોતા હોય છે કે પ્રેમ લગ્નો થતા હોય છે, છોકરાઓ ભાગી જતા હોય છે. તો આહિર સમાજની અંદર આ બધી વસ્તુઓ બહુ ઓછી જોવા મળે છે. તો એનું મૂળ શું કારણ છે?
અમારે હજી બી વડીલો જે કરે એ છોકરાઓ હજી માને રાખે છે, એટલે એ હજી અમારે હા હા હા
હમ બરાબર. એટલે સંસ્કારો જે છે એને સંસ્કારોને મતલબ જાળવી રાખ્યા છે. સૌથી મોટી બાબત એ છે કે આજે આ બધી બનાવો બને છે એનું મૂળ કારણ છે કે સંસ્કારોનો અભાવ.
હા
આજે દરેક સમાજની અંદર શિક્ષણ આવી ગયો છે, પરંતુ સંસ્કારો આજે ધીરે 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 ખૂટી રહ્યા હોય એવું આજના યુવાનોમાં જોવાઈ રહ્યું છે.
અમારામાં હજી બી અત્યારે એવું છે કે જે મા બાપ કરે એ છોકરા છોકરી માને રાખે છે, અને અત્યારે બી અમારે હજી કોઈ છોકરા છોકરી જોવા નથી જતા, એટલી બધી મુરલીધરની દયા છે અને અમારે હજી સુધી એ પરંપરા હજી ચાલી આવે છે.
જી. બરાબર. બરાબર. અને ખાસ કરીને મુરલીધરની વાત કરીએ તો કૃષ્ણવંશી યદુવંશી આહિર, બરાબર. તો જન્માષ્ટમીના દિવસે તમે અહીંયા મુંબઈમાં પણ બહુ મોટો કાર્યક્રમ કરો છો, તો અહીંયા કેવા કેવા પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને કઈ કઈ કલાઓ અહીંયા આગળ પ્રદર્શિત થાય છે?
અમારે જન્માષ્ટમીમાં અમે અમારા સમાજ ભેરું થાય જન્માષ્ટમીના દિવસે, એટલે સવારે અમારે માત કૃષ્ણ ભગવાનની સ્થાપના અને પછી દાંડિયા રાસનો પ્રોગ્રામ હોય અને સાંજે આપણે જે છોકરાઓ એનું સન્માન હોય, જે અભ્યાસ કરતા છોકરાઓનું, તેજસ્વી તારલાવનો, અને રાત્રે સંતવાણીનું આયોજન હોય.
જી. હમ બરાબર. તેજસ્વી તારલાવાનું. જી, બરાબર. એટલે સાંસ્કૃતિક બધા કાર્યક્રમો એની અંદર રાસ, ગરબા અને સંતવાણી બધું એની અંદર આવી જશે.
હા હા હા
ખૂબ સારી બાબત કહેવાય. અને અમરસિંહભાઈ, આજે ખાસ કરીને વાત કરીએ તો તમારા જે ગ્રાહક મિત્રો છે એને તમારો શું સંદેશ હશે અને કેવી રીતે એમનો તમે આભાર માનશો કે જે વર્ષોથી તમારી સાથે જોડાયેલા છે?
એ તો જો આજે મને સમજો આ એરિયામાં આજ વીસ વર્ષ કેટલા બે હજાર હું ત્રાણું થી અહીંયા અહીંયા આ સ્થળ આ જગ્યા ઉપર જ છું. પેલા મેં હા ત્રીસ વર્ષ થયા મને.
અચ્છા, ત્રીસ વર્ષ જેવો સમયગાળો. જી,
હજી સુધી મારા ગ્રાહકે અને અમારું એકબીજાનો સંબંધ એવો છે ને કે આજે એકબીજાનો સ્વભાવ અને સંબંધ એ જાળવી રાખ્યો, એના હિસાબે જ આજે આપણે સફળ થયા છીએ.
બરાબર, બિલકુલ.
અને વ્યવહાર આપણે આજે બી ખોટી વસ્તુ કોઈ કણે લેવી નહીં અને રિઝનેબલમાં કામ છે, ત્યારે આજે આપણે બધું વ્યવસ્થા અને માતાજીની દયા કે હજી સુધી જે છે એ જ લેવલ છે, સમજી લો.
હમ બરાબર. બરાબર, સારી કહેવાય. અને ખાસ કરીને વાત કરતા હોય તો વ્યવસાયની વાત કરીએ તો આજે ઘણી બધી પ્રકારની લાઈનો જ અત્યારે તો છે, તો તમને ખાસ કરીને આ ટેલરિંગ મટીરિયલ અને આ મેચિંગ સેન્ટરને આવું જ કેમ સૂઝ્યું કે તમારે ખરેખર કે આપણે ખરેખર આ કરવું જોઈએ, કારણ કે આ તો બહુ અઘરું કામ છે?
હું હું આવ્યો ત્યારથી જ આ લાઈનમાં છું.
અચ્છા,
મેં પહેલાથી જ જે શીખ્યો ને ત્યારથી જ આ લાઈન છે.
હમ
નોકરી મેં આમાં જ કરી અને પછી શીખી અને થોડું ઘણું ધંધો કરતા થયો.
બરાબર
આ એકબીજા વેપારીએ બી સપોર્ટ કર્યો. મારી કને ત્યારે પૈસા નહીં હતા મેં કર્યો ત્યારે, તો વેપારી કે તું મુજા નહીં, ધંધો કર, અમે છ મહિના તારી કને પૈસા નહીં માગીએ.
બરાબર. તમારું ટેલેન્ટ એ લોકો જોઈ લે છે.
આ ટેલેન્ટ જોયું. હા, અને એવી રીતના મેં ધંધો સ્ટાર્ટ કર્યો હતો.
જી,
એ ટાઈમે તો પચાસ હજાર રૂપિયા ડિપોઝિટ દેવી બી મારી પાસે નહીં હતી, પણ પછી દોસ્તારો કણે લઈ, કોઈને દસ લઈને, કોઈ કણે ઓની કણે લઈને, એવી રીતના પચાસ હજાર ડિપોઝિટ ભરી અને પછી મેં ધંધો, પછી રોકડા પૈસા નહીં હતા.
ઓહો, એ બધું એકબીજા પાસે. હમ હમ
પછી વેપારીઓનો આપણો સંબંધ નોકરી કરતો એ જોતા કે આમાં ટેલેન્ટ છે અને આ માણસ વ્યવહારનો સારો છે, તે પછી એવી રીતના આપણને ઉધાર માલ આપ્યો અને પછી આપણે જેમ કમાતા ગયા એમ દેતા ગયા અને પછી ગ્રાહકનો સપોર્ટ મળતો ગયો.
બરાબર. હમ બરાબર બરાબર બરાબર
કે પછી ગ્રાહકોએ કીધું કે ભાઈ અહીંયા ભાવ રિઝનેબલ ને સારી વસ્તુ મળે છે, તો એવી રીતના આપણે સફળતા મળતી ગઈ, સમજી લો.
બરાબર. ધીરે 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 કરીને મળી. ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે આ તમારી જે લાઈન છે બહુ ઝીણવટપૂર્વક ધ્યાન આપીને કરવાની લાઈન છે. નાની નાની બાબતોના આની અંદર ધ્યાન રાખવું પડશે અને ખાસ કરીને એક એક રૂપિયાના આજની તારીખમાં જો લાખો કરોડો રૂપિયાના બિઝનેસો થતા હોય છે અને જ્યારે તમારી લાઈન તો એવી છે કે એની અંદર એક રૂપિયો બી તમારે ઓછો કે વધારે કરવો હોય તેના માટે વિચારવો પડે અને કસ્ટમરને પણ ખરેખર એક રૂપિયો છૂટો ના હોય તો બી ઘણી વખત એવું લાગે કે હવે છૂટો નથી તો મારે શું કરવું, તો કારણ કે આ બધી આ લાઈન છે જે એક એક પૈસો પૈસો કરીને ભેગો કરવાની લાઈન છે, મહેનતની લાઈન છે.
મહેનતની લાઈન છે.
અને દરેક વસ્તુ માઇન્ડ, કારણ કે આની અંદર સૌથી પહેલી વસ્તુ છે કે તમારું મગજ એના માટે સેટ કરવું એ બહુ અઘરી વસ્તુ છે. કારણ કે અહીંયા આગળ આપણે જોઈ શકીએ તો કેટલી બધી પ્રકારની વેરાયટી છે અહીંયા આગળ. આટલી નાની જગ્યાની અંદર અનેક વેરાયટીઓ અહીંયા આગળ છે. તો આ દરેક દરેક વસ્તુને પોતાના માઇન્ડની અંદર સેટ કરો, બધી વસ્તુના ભાવ યાદ રાખવા. સૌથી મોટી વસ્તુ તો ભાવ યાદ રાખવા, કારણ કે દરેક વસ્તુ પર આની અંદર કોઈ એમઆરપી તો હોતી નથી. દરેક વસ્તુ જે છે એ તમારે પોતાની જાતે યાદ રાખવા પડે છે ભાવ, કયા ભાવમાં ખરીદી કરી છે અને કયા ભાવમાં મારે વેચવાનો છે. તો આની અંદર કદાચ પાંચ રૂપિયાનો બી તમને ફરક પડી ગયો તો નુકસાન જ થવાનું છે. દરેક વસ્તુમાં પાંચ પાંચ રૂપિયાનો વિચાર કરવા જાવ તો લાખો રૂપિયાનું નુકસાન થઈ જાય છે. અમરસિંહભાઈ, અત્યારે કેટલી દુકાનો છે તમારી અને કેટલા માણસો તમારી પાસે કામ કરે છે?
તારીખના અત્યારે ચાર માણસ છે અને હું છું, અને મારું આજ આ અહીંયા જ મને ફુરસત નથી, સમજી લ્યો.
હમ બરાબર.
સારામાં સારો કામકાજ છે અને ચાલે છે.
હમ બરાબર.
પેલા લોકડાઉન પેલા હતું આપણું કામકાજ, તે પછી મેં ઓછું કરી નાખ્યું, સમજી લો.
હમ ઓછું કરી નાખ્યું છે.
અહીંયા
બરાબર. અને ઘણા વર્ષોથી આપણે જોતા આવી છે કે તમે ઘણા બધા છોકરાઓને કચ્છમાંથી અહીંયા લાવ્યા છે અને ધંધાસર કર્યા છે. અને આજે પણ જોઈએ છે કે ઘણા બધા લોકો જે છે એ પોતે પોતાના છોકરાને મુંબઈ સેટ કરવા માટે તેને સૌથી વધારે પ્રયત્નો કરતા હોય છે કે અમરસિંહભાઈ લઈ જાય અમારા છોકરાઓને અને એમને ત્યાં ટ્રેન કરે અને આગળ વધારે. તો હાલ પણ કેવા બધા લોકોની આમ રિક્વાયરમેન્ટ આવતી હોય છે?
મોહનભાઈ, મેં જો મારી કડે છોકરા સો એક છોકરા તૈયાર થયા હશે.
હમ હમ.
એમાં મારી પાસે પેલા પાંચ દુકાનો હતી, પછી મેં જોયું કે હું પહોંચી નથી શકતો, તો એ છોકરાઓને આપણા ગામના છોકરાઓ હતા એને આપી દીધી દુકાન, તો એ એના હિસાબે અત્યારે હા ટ્રેન થઈ ગયા ને એમને હા સંભાળી શકે.
બરાબર. હમ બરાબર. બરાબર. એટલે એ લોકો ટ્રેન થઈ ગયા અને બધું થઈ ગયા કે હવે ધંધો સંભાળી શકે એવો છે, એટલે એમને આપી દીધી કે તમે તમારી રીતે
હા, પેલા મેં ભાગીદારીમાં રાખી હતી, પછી મને એવું લાગ્યું કે હવે મારે બધું નથી થાય એમ, સંભાળી શકે એમ છે, તો મેં પ્રેમથી મેં કીધું તમે મારું રોકાણ પછી આપી દેજો અને તમે દુકાનો સંભાળો.
પોતે પોતાની રીતે સંભાળી શકે. બરાબર. બરાબર.
તો આજે આપણે હવે આ એક દુકાન છે અને અહીંયા બી સારામાં સારું કામકાજ છે, બસ સમજી લો.
બરાબર. બરાબર.
અને છોકરો તો હજી અહીંયા ભણે છે, એટલે એને હજી કાંઈ એને મનમાંથી નથી કે મારે આગળ જઈને શું કરવું.
સમય ના, હા બરાબર છે, કારણ કે એના માટે તો ઓલરેડી સેટ છે, જેને બીજે ક્યાંય નોકરી કરવા નોકરી કરવા નહીં જવી પડે એમ.
હમ બસ. અને આપણે બહુ સંઘર્ષ કર્યો. મને આજે હમ મને બત્રીસ વર્ષ થયા, હું બત્રીસ વર્ષથી સંઘર્ષ કરું છું.
જી.
તો હવે એમ કે હવે થોડુંક ઉંમરના હિસાબે બધું હવે ખેંચાતું નથી, એટલે આપણે ઓછું કરી નાખ્યું.
હમ બરાબર છે. ના ના, ખૂબ સારી બાબત કહેવાય. અને જેને કહેવાય કે સાવ ખરાબ પારિવારિક પરિસ્થિતિઓમાંથી આજે તમે આટલું બધું પોતાનું સમાજ અને દરેક સમાજની સાથે મળી અને પોતાની નામના મેળવી છે. દરેક સમાજની સાથે ઊભા રહો છો, દરેક સમાજના તમે કાર્યોની અંદર પણ તમે જોડાયેલા રહો છો. આ ખૂબ સારી બાબત કહી શકાય. અને આજના યુવાનોને, ઘણા બધા યુવાનોને તમારા સંઘર્ષની ગાથામાંથી આજે પ્રેરણા મળશે.
મોહનભાઈ, હું એક તમને એની વાત કરું, અમે એક વાગડ ક્રિકેટ ટુર્નામેન્ટ બી હું જોડેલો છું.
જી. હા હા હા.
એ અમે આજે ઓગણીસો ને સત્તાણું થી રમાડીએ છીએ.
અચ્છા, શું વાત છે?
આમાં આ બધી સમાજ ટોટલી મુંબઈ, હા, એનું બી અ, એનું બી મને આખા કચ્છ વાગડનો પ્રમુખ, ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ બી મને અત્યાર સુધી આવેલું છે.
હા હા, બહુ મોટી વાત છે તો. અરે વાહ, શું વાત છે, વાહ, બહુ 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 સારી વાત. કારણ કે આજે ક્રિકેટ તો જેને કહેવાય કે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે સૌથી મોટો અત્યારે એન્ટરટેનમેન્ટ માટેનો અને એક સ્પોર્ટનો સૌથી મોટું માધ્યમ છે, અને અત્યારે લાખો યુવાનો એની સાથે જોડાઈ રહેલા છે અને આપ પણ એની સાથે જોડાયેલા છો. ખરેખર બહુ અગત્યની વાત છે અને બહુ સારી બાબત કહી શકાય. અને એ બી ખાસ ખાસ અને ગુજરાતના પ્રતિનિધિત્વ કરી રહ્યા છો એટલે બહુ મોટી વસ્તુ છે.
આખે આખો આખે બધી સમાજ, ટોટલી સમાજ આપણી કચ્છ વાગડની.
તમામે તમામ સમાજના બહુ સારી બાબત કહી શકાય. અને આપના આટલા બધા બીજી શેડ્યુલમાંથી આપનો કિંમતી સમય દર્શક મિત્રો માટે ફાળવ્યો એના માટે મેં આપના આભારી છીએ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર મોહનભાઈ.